અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામુન અલૈકુમ. અઝીઝો, આ રૂમમાં ઇન્શાઅલ્લાહ આપણે જનાબે ઝેહરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ વિશે જોઈશું. સૌપ્રથમ એટલે જોઈએ કે તવસ્સુલ એટલે શું? તવસ્સુલ એટલે કોઈ વસ્તુની નજદીક જઈને તેના જ સિફારિશ દ્વારા અથવા તેના દ્વારા પોતાનું કામને પૂર્ણ કરવું અથવા પોતાના મકસદને પૂર્ણ કરવો. ઉદાહરણ તરીકે આપણે દુનિયામાં કોઈ કામ કરાવવું હોય તો કોઈને મધ્યસ્થી રાખીએ, કોઈને વચ્ચે રાખીએ, જેથી કરીને આપણું તે કામ આસાનીથી અને જલ્દીથી પૂર્ણ થઈ જાય. અઝીઝો, કુરાન કરીમમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા સૂરે નિસાની 64 નંબરની આયતમાં આ જ હુકમ કરે છે. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વલવ અન્નહુમ ઇઝ ઝલમુ અનફુસહુમ જાઉકા ફસ્તગફરુલ્લાહ વસ્તગફર લહુમુર રસૂલ લવજદુલ્લાહ તવ્વાબર રહીમા. એટલે કે અને અગર તે લોકોએ કે જ્યારે પોતાના નફસો ઉપર જુલ્મ કર્યો છે ત્યારે તમારી પાસે આવી જતે અને અલ્લાહથી માફી માંગતે તથા રસૂલ પણ તેમના માટે ઇસ્તગફાર કરત તો તેઓ જરૂર અલ્લાહને મોટો તોબા કબૂલ કરનાર રહીમ માનતે. અઝીઝો, અલ્લાહ સુબહાનહુ વ તઆલા આ આયતમાં આપણને હુકમ કરે છે કે તમે તમારા ગુનાઓની માફી માટે રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાસે જાઓ. અને આ વસ્તુ રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શહાદત બાદ પણ મશહૂર હતી. જેમ કે એક માણસ આવે છે અને રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની કબ્ર ઉપર પોતાની જાતને ફેંકી દે છે, કબ્ર મુબારકની માટીને પોતાના માથા ઉપર નાખે છે અને આ આયતની તિલાવત કરે છે કે જે આપણે હમણાં જોઈ. અને પછી કહે છે કે મેં મારા નફસો ઉપર જુલ્મ કર્યો છે, મેં ગુનાહ કર્યા છે, તમને ગુઝારિશ કરું છું કે તમે મારા ગુનાની માફી માટે અલ્લાહની બારગાહમાં દુઆ કરો. ત્યારબાદ કબ્રમાંથી અવાજ આવે છે કે ખરેખર તેણે તને માફ કરી દીધા. તો અઝીઝો, આ માણસના ગુનાઓની માફી માટે રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી તવસ્સુલ કરે છે અને તે તેમના ગુનાહોને માફ કરાવી દે છે. હવે અઝીઝો, આપણે જોઈએ કે દુઆઓમાં તવસ્સુલનો શું જિક્ર છે. ખુદ દુઆએ તવસ્સુલ છે કે જે આપણે દર મંગળવારે પઢીએ છીએ, આ એ દુઆ છે કે જે 11મા ઇમામ અલૈહિ ઇસ્લામથી વારિદ થયેલી છે. આ દુઆમાં આપણે પઢીએ છીએ ઇન્ના તવજ્જહના વસ્તશફાના વતવસ્સલના બિકા ઇલલ્લાહ, એટલે કે અય અલ્લાહના વલી, બેશક અમે તવજ્જો કરીએ છીએ અને શફાઅત તલબ કરીએ છીએ અને આપના તકી ખુદાથી તવસ્સુલ કરીએ છીએ. વકદ્દમના બૈન યદય હાજાતના, અને આપની બારગાહમાં અમારી દુઆઓ હાજત પેશ કરીએ છીએ. યા વજીહન ઇન્દલ્લાહ ઇશ્ફલના ઇન્દલ્લાહ, અય અલ્લાહ પાસે બલદ મર્તબો ધરાવનારા, અલ્લાહની બારગાહમાં અમારી સિફારિશ કરો. અઝીઝો, આ દુઆ આપણે 14એ 14 માસુમીન અલૈહિમુસ્સલામની બારગાહમાં કરીએ છીએ કે જેથી કરીને આપણી દુઆઓ પૂરી થાય.
હવે આપણે જોઈએ કે તવસ્સુલ બાબતે જનાબે ઝહેરા, તવસ્સુલ બાબતે અઈમા અલૈહિમુસ્સલામની શું રવિશ હતી. ઇમામો અલૈહિમુસ્સલામ પોતાની જિંદગીમાં તવસ્સુલ કોનાથી કરતા હતા? આપણા પાંચમા ઇમામ, ઇમામ બાકીર અલૈહિસ્સલામ, લાવ મા સલ્લલ્લાહુ મુહમ્મદ વ આલે મુહમ્મદ વ અજ્જિલ ફરજુમ. ઇમામ અલૈહિસ્સલામને જ્યારે પણ તાવ આવતો તો ઠંડા પાણીથી પોતા પોતા મૂકતા હતા અને જોરથી એ રીતે બોલતા હતા કે ઘરના દરવાજા સુધી અવાજ જાય કે યા ફાતેમા તો બિનતે મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. એટલે કે ઇમામ અલૈહિસ્સલામને જ્યારે તાવ આવતો તો જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી મદદ મેળવતા હતા. હજી આપણે સૌ જાણીએ છીએ કે હદીસે કિસ્સામાં આપણે સાંભળીએ પણ છીએ કે રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે ઝોફ મહેસૂસ કરતા તો જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાના ઘરે આવતા અને જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની ચાદર વડે ઝોફને દૂર કરતા હતા. તો અઈમા માસુમીન અલૈહિમુસ્સલામની પણ રવિશ આ જ હતી કે તેઓ જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કરતા હતા પોતાની જિંદગીમાં. હવે હજી આપણે જોઈએ કે રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને ઇમામો અલૈહિમુસ્સલામ જો જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહ તવસ્સુલ કરતા હોય તો આપણે તો ગુનેગાર છીએ, ખતાકાર છીએ. આપણે આપણી હાજતો માટે, ગુનાઓની માફી માટે જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી વધારે તવસ્સુલ કરવું જોઈએ, વધારે તમને દુઆ કરવી જોઈએ. આપણા છઠ્ઠા ઇમામ, ઇમામ સાદિક અલૈહિસ્સલામ તવસ્સુલ બાબતે ફરમાવે છે કે તમારા માટે જરૂરી છે કે તમે જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી પનાહ મેળવો, તેમના નામથી ઇસ્તેગાસા કરો, એટલે તેમના નામથી મદદ મેળવો, તમારી સરપરસ્ત ફાતેમા સલામુલ્લાહ અલૈહાને પુકારો, ત્યારે તમારી હાજતો પૂરી થશે અને તમે તમારી માંગણીઓ સુધી પહોંચી જશો. એટલે કે ઇમામ આપણને ફરમાવે છે કે તમે તમારી હાજતો માટે જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાની બારગાહમાં દુઆ કરો, તેમની બારગાહમાં તવસ્સુલ કરો. તો અઝીઝો, આપણે જોયું, તારણ એ આવે છે કે કુરાને કરીમ મુજબ અને દુઆઓ મુજબ જે છે અલ્લાહ સુબહાનહુ વ તઆલા અને ઇમામ અલૈહિસ્સલામ આપણને વારંવાર તાકીદ કરે છે કે તવસ્સુલ કરવું જોઈએ. અને ખુદ અઈમા અલૈહિસ્સલામની રવિશ પણ એ હતી કે જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કરતા હતા. તો આપણે પણ આપણી જિંદગીમાં જ્યારે પણ જરૂર પડે, મુશ્કેલીમાં, તકલીફોમાં જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કરવું જોઈએ. હવે હજી જો સવાલ થાય કે જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કઈ રીતે કરી શકાય? આ તવસ્સુલ કરવા માટે ઘણા બધા રસ્તાઓ છે. તેમાંથી જોઈએ તો સલવાતનો હદિયો આપીને જનાબે ઝેરા સલામુલ્લાહ અલૈહાથી તવસ્સુલ કરી શકાય છે. નમાઝે જનાબે ઝેરા સલામુલ્લાહ અલિયા પડીને, કે જે મફાતિઉલ જીનાનમાં છે, તે પડીને તવસ્સુલ કરી શકાય છે.
તસ્બીહ જનાબે ઝહેરા સલામુલ્લાહ અલિયા પઢીને જનાબે ઝહેરા સલામુલ્લાહ અલિયાથી તવસ્સુલ કરી શકાય છે. આ સિવાય બીજા ઘણા બધા રસ્તાઓ છે કે જેનાથી આપણે જનાબે ઝહેરા સલામુલ્લાહ અલિયાથી તવસ્સુલ કરી શકાય છે. તો અઝીઝો, આપણે ચલો આ ભાગમાં આપણે જોયું કે તવસ્સુલ કુરાને કરીમમાં પણ એનો જિક્ર છે, દુઆઓમાં પણ તેમનો જિક્ર છે અને ખુદ અઈમે માસુમીન અલૈહિમુસ્સલામ પણ વારંવાર જનાબે ઝહેરા સલામુલ્લાહ અલિયાથી તવસ્સુલ કરે છે. તો આપણે પણ આ ભાગની પૂર્ણતા જનાબે ઝહેરા સલામુલ્લાહ અલિયાને તવસ્સુલ વડે કરીએ. યા ફાતિમત ઝહેરા, યા બિનતે મુહમ્મદ, યા કુર્રત ઐનિર રસૂલ, યા સૈયદતના વ મૌલાતના, ઇન્ના તવજ્જહના વસ્તશફાના વ તવસ્સલના બિકે લલ્લાહ વકદ્દમનાકે બૈન યદૈ હાજાતના, યા વજીહતાન ઇન્દલ્લાહ ઇશ્ફઈ લના ઇન્દલ્લાહ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ વ અજ્જિલ ફરજુમ.